माना कि तेरी दीद के काबिल नहीं हूँ मैं, तू मेरा शौक़ तो देख, मेरा इंतज़ार तो।
ભારતને નવા યુગમાં મૂકનારા અને દેશને નવી આર્થિક રાહ ચીંધનારા આર્થિક સુધારાનું શિરમોર નામ ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહજીનું નિધન થયું છે. તેની સાથે ગાંધી વિચારવાળી કોંગ્રેસને અને તેના મૂળ તત્વોને જાળવી રાખીને નવા યુગમાં ઢાળનારા એક યુગનો અંત આવ્યો છે. ફક્ત દેશહિતમાં વિપક્ષ જ નહીં, પક્ષની અંદર પણ વિરોધીઓના ટીકાનો મારો સહન કરનારા મનમોહન સિંહ ભારત માટે નાણાપ્રધાન અને વડાપ્રધાન બંનેના સ્વરૂપમાં ભારતના ઉદ્ગારક બનીને આવ્યા હતા. ભારતની આર્થિક સ્થિતિ 1991માં એટલી હદે ખરાબ થઈ ગઈ હતી કે સોનું ગીરવે મૂકવું પડ્યું હતું અને તે સમયે દેશના નાણાપ્રધાન બનવા કોંગ્રેસમાંથી કોઈ જ તૈયાર ન હતું, ત્યારે મનમોહન સિંહના માથે આ કાંટાળો તાજ પહેરાવી દેવાયો હતો. આમ જ્યારે દેશની આર્થિક સ્થિતિ ખરાબ હતી ત્યારે દેશને તેમાંથી બહાર કાઢવાનું કામ મનમોહન સિંહે કર્યું હતું. મનમોહન સિંહે નાણાપ્રધાનનો હોદ્દો સંભાળવાની સાથે આકરા પગલાં પણ લીધા હતા અને વિદેશી રોકાણના દરવાજા પણ ખોલ્યા હતા. આજે પીએમ મોદી જે વિદેશી રોકાણ લાવવાની વાતો કરે છે તેનો માર્ગ સૌ પ્રથમ વખત મનમોહન સિંહે જ ચીંધ્યો હતો. મનમોહન સિંહે ભારતની બંધ ઇકોનોમીને વૈશ્વિક રોકાણકારો માટે રોકાણ કરવા માટે ખુલ્લી પણ મૂકી હતી. સમાજવાદનું તૂત પકડીને બેસેલી કોંગ્રેસને મૂડીવાદના રસ્તા પકડાવનારા આ જ મનમોહન સિંહ હતા. મનમોહન સિંહને સમાજવાદના ખોખલાપણાનો ખ્યાલ આવી ગયો હતો. તે સમજી ગયા હતા કે ખોખલા સમાજવાદે નિષ્ક્રિયતાના જે આયામ સર્જ્યા હતા તેમાં તમામ લોકોને વિકાસ કરવાની કોઈ તક જ મળતી ન હતી. લોકશાહી માળખામાં પણ સમાજવાદની બેડીઓમાં જકડાયેલા ભારતીયોની ગૂંગળામણને પરખનારા મનમોહન સિંહ કદાચ સૌ પ્રથમ એવા વ્યક્તિ કહી શકાય. તેનું કારણ એ હતું કે તે મધ્યમ વર્ગના હતા અને એક મધ્યમ વર્ગની, એક સામાન્ય નોકરિયાતની તથા એક મધ્યમ વેપારીની ભાવનાને અને મહત્વાકાંક્ષાઓને તે સારી રીતે સમજી શક્યા હતા. તેમની આ સમજના કારણે તે જોઈ શક્યા કે દરેક ભારતીયને આઝાદી જે ફક્ત રાજકીય બાબત પૂરતી જ સીમિત હતી તે ફક્ત રાજકીય ન રહેતા આર્થિક, સામાજિક અને ધાર્મિક બધા જ સ્વરૂપમાં જોઈએ છે. તેઓ તે પણ જોઈ શક્યા કે આર્થિક આઝાદી જે દેશમાં સામાજિક વિકાસનો અને સદભાવનાનો માર્ગ મોકળો કરશે. તે સમજી ગયા હતા કે સમાજવાદની ચુંગલમાં ફસાયેલા દેશમાં બેકારીની વધતી જતી સમસ્યા આતંકવાદ અને નક્સલવાદની સાથે બીજી કેટલીય નવી સમસ્યાઓને જન્મ આપશે. તેથી રાજકીય આઝાદી મેળવનારા ભારતીયોને આર્થિક આઝાદીનો પણ અધિકાર છે. તે મૂળભૂત સમજ કોંગ્રેસમાં આવી ન હતી, પરંતુ મનમોહન સિંહમાં તો આવી જ ગઈ હતી. આ જ કારણે નાણાપ્રધાન તરીકેના તેમના કાર્યકાળ દરમિયાન તેમણે જ્યાં જ્યાં સરકારી તુમારશાહી હતી તે તમામ ખતમ કરી, લાયસન્સ રાજ ખતમ કર્યું અને વેપાર કરવો સરળ બનાવ્યો. આજે દેશના કારોબારીઓને જે વેપારી સ્વતંત્રતા મળી છે તે આ મૂક સેવક મનમોહનસિંહજીને જ આભારી છે. દેશમાં તે સમયે જીવન જરૂરિયાતની દરેક ચીજવસ્તુથી લઈને દરેક બાબત માટે લાઈનો લાગતી હતી. પછી તે રેશનિંગની હોય, ગેસ સિલિન્ડરની હોય, ગેસનું જોડાણ લેવું હોય, ગટરનું જોડાણ લેવું હોય કે પછી પાણીનું જોડાણ લેવું હોય, સ્કૂટર જોડાવવું હોય, વીજળીનું જોડાણ લેવું હોય કે પછી વીજળીનું બિલ ભરવું હોય, બધે જ લાઈનો જ લાગતી હતી. મનમોહન સિંહે એક જ ઝાટકે આ બધી જ સરકારી તુમારશાહીનો અંત લાવી દીધો હતો. આજે લોકો ઘડીકમાં વાહન ખરીદી લે છે. આપને કલ્પના પણ નહીં થાય, એક સમયે ટુ વ્હીલર લેવું હોય તો એક એક વર્ષનું વેઇટિંગ ચાલતું હતું. ઘરમાં લેન્ડલાઇન લેવી હોય તો એક પેઢી તો જાણે બીએસએનએલની ઓફિસના ધક્કા જ ખાઈને પૂરી થઈ જાય તેવી સ્થિતિ હતી. ત્યારે માંડ માંડ લેન્ડલાઇન ફોન મળતો હતો. એક લેન્ડલાઇનના ફોન માટે 5-5 વર્ષ સુધી લોકોએ રાહ જોવી પડતી હતી. તેમાં પણ ફોન બગડે ત્યારે રિપેર કરવા આવનારને રીતસરના ભય બાપા કરી હાથ જોડી વિનંતી કરવી પડતી હતી અને બધે જ રૂપિયા પણ આપવા પડતા હતા. મનમોહન સિંહે આ બધું જ ખતમ કરાવ્યું હતું. તેના પછી તેઓ વડાપ્રધાન હતા. તે સમયે 2009ના વર્ષમાં વૈશ્વિક સબપ્રાઇમ કટોકટી આવી હતી. અમેરિકાની આ કટોકટીએ સમગ્ર વિશ્વની નાણાકીય વ્યવસ્થાને અસર કરી. તેના લીધે વિશ્વના કેટલાય દેશોએ દેવાળું ફૂંકવાનો અવસર આવ્યો હતો. આ પ્રકારની વૈશ્વિક કટોકટી વચ્ચે પણ વડાપ્રધાન મનમોહન સિંહે દેશના અર્થતંત્રને પોતાની કુનેહથી બચાવ્યું હતું અને તેમની આ કુશળતા પર અમેરિકાના પ્રમુખ બરાક ઓબામા પણ ફિદા થઈ ગયા હતા. કેટલાય લોકોનું કહેવું છે કે અમેરિકાને સબપ્રાઇમની કટોકટીમાંથી ઉગારવા માટે બરાક ઓબામાએ મનમોહન સિંહની સલાહનું અનુકરણ પણ કર્યું હતું, કારણ કે સબપ્રાઇમ કટોકટીના કારણે ક્રેડિટ કાર્ડ ઇકોનોમી જેવી અમેરિકાના અર્થતંત્રને લઈને અમેરિકન અર્થશાસ્ત્રીઓ પરનો તેમનો ભરોસો હચમચી ગયો હતો. તેમની સલાહ પર અમેરિકા આ કટોકટીમાંથી બહાર આવતા નાણાકીય કુનેહને લઈને ફક્ત ભારત જ નહીં, આખું વિશ્વ તેમનું પ્રશંસક બની ગયું હતું. કોંગ્રેસને 2009માં સત્તા મનમોહન સિંહની પ્રતિષ્ઠાના લીધે જ મળી હતી, પણ કોંગ્રેસે રાહુલ ગાંધીને પ્રમોટ કરવા માટે પછી કારસો એવો રચ્યો કે સરકારની જે પણ સિદ્ધિ હોય તે ગાંધી કુટુંબના નામે બોલે અને સરકારના માથે જે પણ માછલા ધોવાય તે બધું પીએમ મનમોહન સિંહના માથે આવે. પણ ભારતીય પ્રજા કોંગ્રેસની આ રમતને સમજી ગઈ કે મનમોહન સિંહને ચહેરો બનાવીને ગાંધી કુટુંબ બેકસીટ ડ્રાઇવિંગ કરે તે લોકોને સ્વીકાર્ય ન હોવાથી કોંગ્રેસે સત્તા ગુમાવી. વાસ્તવમાં 2009માં કોંગ્રેસ સત્તા પર આવી પછી તેણે જો મનમોહન સિંહને છૂટો દોર આપ્યો હોત તો આજે તેની જે ખરાબ સ્થિતિ છે તેટલી ખરાબ સ્થિતિ ન થઈ હોત. આજનું રાજકારણ છેક અપશબ્દો સુધી ઉતરી આવ્યું છે, ત્યારે મનમોહન સિંહ એક ગરિમાપૂર્ણ વ્યક્તિત્વવાળા હતા.
વર્તમાન રાજકારણમાં જે પ્રકારનો સંવાદ થાય છે તેમાં ગરિમા શબ્દ સાવ કોરાણે મુકાઈ ગયો છે. તેમના આ ગરિમાપૂર્ણ વ્યવહારને કારણે જ તેઓ અજાત શત્રુ હતા. તેમના બધા જ મિત્રો હતા, તેમનું કોઈ દુશ્મન ન હતું. તેમનું જીવન એકદમ ખુલ્લી કિતાબ જેવું હતું. તેઓ પીએમ હતા ત્યારે પણ તેમને મળવા આવનારને એટલી સહજતાથી અને સરળતાથી મળતા અને સાંભળતા હતા કે કોઈને અહેસાસ જ ન થાય કે તે દેશના પીએમ સાથે વાત કરી રહ્યા છે. તેના કારણે તેમના વિરોધીઓ પણ તેમની આગળ ખુલીને વાતચીત કરી શકતા હતા. રાજકારણીઓ સામાન્ય રીતે બોલીને ફરી જતા હોય છે અને ખોટા આશ્વાસનો પણ આપતા હોય છે, પરંતુ જ્યારે મનમોહન સિંહ વિપક્ષી રાજકારણીઓએ ઉઠાવેલા પ્રશ્નોને લઈને કહેતા કે તમારી સમસ્યાનું સમાધાન ચોક્કસ કરીશ, તો તે વિપક્ષના રાજકારણીને પણ વિશ્વાસ રહેતો હતો કે તેમની સમસ્યાનું સમાધાન ચોક્કસ થશે. વેપારી પ્રતિનિધિ મંડળો તેમને મળતા અને તેમની રજૂઆત સાંભળતા. તે સમયે મનમોહન સિંહ આશ્વાસન આપતા તો તેમને વિશ્વાસ રહેતો હતો કે મનમોહન સિંહ છે તો ચોક્કસ સમસ્યાનો ઉકેલ આવશે જ. દેશના ગરીબોનું હિત તેમના હૈયે કેવું વસેલું છે તેનો ખ્યાલ તેમણે શરૂ કરેલી મનરેગા યોજના એટલે કે Mahatma Gandhi National Rural Guarantee Income Scheme પરથી જ આવે છે. તેના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં દરેક કુટુંબને 100 દિવસની રોજગારી અપાય છે. આજે તેમની આ યોજનાને એટલી સફળતા મળી છે કે તેમના ગયા પછી પણ સત્તા પર આવેલા તેમના હરીફે પણ તે યોજના ચાલુ રાખવી પડી છે. જ્યારે દેશ પર કોરોનાની આફત ત્રાટકી ત્યારે ગ્રામીણ વિસ્તારો માટે આ જ મનરેગા યોજના આશીર્વાદરૂપ સાબિત થઈ હતી. આ યોજનાને કારણે આજે ગ્રામીણ વિસ્તારોમાંથી શહેરો તરફ થતા પલાયનની ગતિ પણ ઘટી છે. આટલું જ નહીં, સરકારના સત્તામંડળો દેશના નાગરિકોને જવાબદાર બને તે માટે રાઇટ ટુ ઇન્ફોર્મેશન કાયદો લાવનારા મનમોહન સિંહ જ છે. આશ્ચર્યની વાત તો એ છે કે મનમોહન સિંહે આ પ્રકારના કાયદાનો પ્રસ્તાવ મૂક્યો તો તેનો સૌથી મોટો વિરોધ વિપક્ષમાંથી નહીં પણ કોંગ્રેસમાંથી જ થયો હતો. કોઈને પણ પોતાના ગળામાં ઘંટ બંધાય તે થોડી ગમે. આ કાયદા દ્વારા તેમણે સરકારના તંત્રને લોકો પ્રત્યે જવાબદારી ભર્યા અભિગમવાળું બનાવ્યું. આજે લોકોને તંત્ર અંગે જે પણ જવાબદારી મળે છે તેનું શ્રેય આ કાયદાને જાય છે. સૌથી મોટા આશ્ચર્યની વાત તો એ છે કે તેમણે આ કાયદો કોંગ્રેસના વિરોધ વચ્ચે વિપક્ષની મદદથી પસાર પણ કરાવ્યો હતો. વિધિની વિડંબના એવી છે કે મનમોહન સિંહે તેમના કાર્યકાળ દરમિયાન સૌથી વધારે સામનો કરવો પડ્યો હોય તો તે વિપક્ષની તુલનાએ પોતાના જ પક્ષનો સામનો કરવો પડ્યો છે. કોંગ્રેસે મનમોહન સિંહ નાણાપ્રધાન હતા ત્યારથી લઈને તેઓને વડાપ્રધાન બનાવાયા ત્યારે તેમનો વિરોધ એટલો બધો કર્યો કે વિપક્ષને ટીકા કરવા માટે બીજા મુદ્દા શોધવા જવા પડતા ન હતા.
મનમોહનસિંહ પીએમ હતા ત્યારે પણ કેબિનેટના સભ્યોની મનમાની જગ જાહેર હતી. નટવરસિંહ અને ચિદમ્બરમ જેવા મોટા નેતાઓ મનમોહન સિંહને માનસિક રીતે સ્વીકારવા પણ તૈયાર ન હતા. ભારતની પ્રજાને આ હોદ્દા પર બોલનારા સેવક ઘણા મળશે, પરંતુ મનમોહનસિંહ જેવા મૂક સેવક ક્યારેય નહીં મળે. ભારતને આર્થિક દુર્દશામાંથી 2G અને 3Gના યુગમાં મૂકવા માટે મનમોહન સિંહે કરેલું અવિસ્મરણીય પ્રદાન ક્યારેય નહીં ભૂલાય.